Suratમાં હજીરા વિસ્તારમાં બાઇક સવારનું ડ્રેનેજમાં ખાબકતા મોત થયું. જ્યાં ઓએનજીસી કંપનીના સર્વિસ રોડ પર આ સમગ્ર ઘટના બની હતી. 3 દિવસ પહેલાની ઘટનાના સીસીટીવી સામે આવ્યા. તંત્રની બેદરકારીએ નિર્દોષ યુવાનનો ભોગ લીધો છે. મોડી રાત્રે અકસ્માત થયા પછી વહેલી સવારે યુવકનો મૃતદેહ મળી આવ્યો. 25 વર્ષીય સુભાષ છોટુરામ નામના યુવકનું મોત થતા પરિવાર ગમગીન થયો છે. ફરી એક વખત તંત્રની આ ઘોર બેદરકારીને કારણે વધુ એક નિર્દોષ વ્યક્તિએ પોતાનો જીવ ગુમાવ્યો છે અને હવે આ લોકો વિરુદ્ધ કાર્યવાહી થવાની માંગ થઈ રહી છે.
से पहले कि हम लोग खुद उनको ढूंढने के लिए निकले, तो मैं और मेरा बड़ा भाई दो बाइक लेके हम लोग निकले। ओएनजीसी की बाउंड्री की वॉल के सामने सर्विस रोड पे एक बड़ा गटर लाइन बना हुआ है। तो मेरे भाई का जो मेरा छोटा भाई था उसका हेलमेट एक गिरा हुआ था साइड के अंदर में, वो मेरे बड़े भाई को दिखाई दिया। उसके बाद में मेरे भाई ने वहाँ पे गाड़ी को खड़ा करके रोक के देखा तो उसकी गाड़ी और मेरे भाई की डेड बॉडी गटर नाले के अंदर में पड़ी हुई थी। मेरे भाई ने मुझे फोन करके वहाँ पर बुलाया। जब वहाँ पर मैं पहुँचा हूँ तब मैं वहाँ जाके 100 नंबर पे फोन किया हूँ। इच्छापुर पुलिस स्टेशन की सारी टीम वहाँ पे आई है और फायर विभाग की गाड़ी भी वहाँ पर आई है। और भाई गाड़ी आने के बाद में मेरे भाई की फायर विभाग की टीम ने मेरे भाई का डेड बॉडी को बाहर निकाल दिया।
તો ફરી એક વખત સુરતના તંત્રએ મોતનો આ તમાશો જોયો છે. તંત્રની બેદરકારી નિર્દોષ યુવાનનો ભોગ લીધો છે. સુરત મહાનગરપાલિકાનું તંત્ર પોતાનું પાપ ક્યાં સુધી છુપાવશે જેવા સવાલ થઈ રહ્યા છે.
તંત્રની બેદરકારીના કારણે અવારનવાર યુવકોના જીવ ગુમાવવાના વારો આવતા હોય છે. વધુ એક વખત સુરતના હજીરા ઓએનજીસી વિસ્તારમાં જે ખુલ્લી ગટર છે તેમાં એક બાઇક ચાલકનું યુવક પડી જતા મોત થયું હતું. આજ એ વિસ્તાર છે અને તે ઘટનાના સીસીટીવી પણ સામે આવ્યા છે. અત્યારે તમને આજે બતાવી રહ્યો છું તે ઓએનજીસી હજીરાથી નો આ એક મુખ્ય રોડ છે અને આ સર્વિસ રોડ છે અને સર્વિસ રોડ પરથી યુવક જે છે તે જઈ રહ્યો હતો. રાત્રે ડિલિવરીનું કામ કરતો આ યુવક જે છે તે પોતાના ઘરે જઈ રહ્યો હતો. કવાસ ગામનો આ યુવક જે છે તે પોતાના ઘરે જઈ રહ્યો હતો અને તે સમયે તેને અકસ્માત નડ્યો અને તેનું આ અકસ્માતમાં આ જે ખુલ્લી ગટર છે તેમાં પડ્યો હતો અને તેમાં તેનું ડૂબી જવાથી મોત નીપજ્યું છે. 25 વર્ષીય સુભાષ છોટુરામ નામનો જે આ યુવક જે છે તે રાત્રે ફૂડ ડિલિવરીનું કામ કરતો હતો. તે પોતાના ઘરે જઈ રહ્યો હતો ત્યારે સામેથી ગાડી આવતા તેનું બેલેન્સ ખોરવાયું હતું અને તે આ ખુલ્લી ગટરમાં ગાડી સાથે પડ્યો હતો અને તેનું પરિવાર દિવસ દરમિયાન શોધતું રહ્યું હતું. જોકે આ દરમિયાન બીજા દિવસે તે યુવક અહીંથી મળી આવ્યો હતો, તેની બાઇક પણ અહીંથી મળી આવી હતી. તેને અત્યારે પણ અંશ જોઈ શકાય છે. આ યુવકનો જે પડ્યો હતો તેનું હેલ્મેટ પણ અહીં જોવા મળી રહ્યું છે. બીજું તે ડિલિવરીનું કામ કરતો હતો, ફૂડ ડિલિવરીનું કામ કરતો હતો, તો તેની આ જે ટી શર્ટ છે સ્વિગીની તે પણ અહીં અત્યારે જોવા મળી રહી છે. અને બીજા દિવસે જ્યારે તંત્રને જાણ થઈ ત્યારે ફાયર વિભાગનું તંત્ર અને પોલીસ અહીં ઘટના સ્થળે પહોંચી આવી હતી અને યુવકનો જે મૃતદેહ છે તે બહાર કાઢ્યો હતો. પરંતુ જે રીતે હાલ આ આખી લાંબી આ ગટર આવી છે ત્યાં આ આખી ગટરમાં અડધે સુધી જ તેને બંધ રાખવામાં આવી છે અને પછી આખી ગટર ખુલ્લી રાખવામાં આવી છે. ત્યારે નેશનલ હાઈવે ઓથોરિટીની પણ ગંભીર બેદરકારી છે અને સ્થાનિક જે તંત્ર છે તેની પણ ગંભીર બેદરકારી છે, જેના કારણે આ એક યુવકનો મોત થયું છે અને આજે તેનો પરિવાર વિખાયો છે. કેમેરામેન સરજુ પારેખ સાથે ધ્રુવ સોમપુરા, VTV news, Surat.